એ કામ કદાચ કોઈ ધારે ને તોય ન કરી શકે, બરાબર? એવું કામ આપણે કરી રહ્યા છીએ. અનાજનો દાણો કે કારખાનામાં ગમે એવડો મોટો શેઠિયો હોય ને, અબજો કરોડોપતિ, હમણાં સાહેબ ઓલા નામ લીધું હતું ને અમેરિકાવાળા પહેલા, એ અવકાશ યાત્રા કરાવે લોકોને, પ્રાઇવેટ શટલ ચાલુ કર્યું એને, બરાબર? પણ એ દાણો બનાવી શકે નહીં.
નહીં.
એ બનાવવાળા આપણે છીએ. પણ આપણે ક્યાંય ને ક્યાંય મતિભ્રમિત થઈને એ દાણામાં ઝેર ભેળવી રહ્યા હતા. પણ આ વર્ગ એવો છે કે હવે ઝેર ભેળવવાનો નથી. તો જે પ્રકૃતિએ આપણને જે જવાબદારી આપીને અહીંયા મોકલ્યા છે, ગુરુજીએ શરૂઆત ત્યાંથી જ કરી હતી કે આપણને ત્રણ એક વરદાન આપ્યા છે અથવા ત્રણ જવાબદારી આપી છે કે ભાઈ તું હવે માનવ તરીકે જાશો તો તારી આ જવાબદારી છે. હું કામે આપણે નિભાવવાની? કારણ કે આપણા માટે આપણે અહીંયા આવીએ છીએ એના માટે ધરતી માતાએ કરોડો વર્ષ તપ કર્યું. એ તો અગનગોળો હતી, ધીમે ધીમે ઠંડી પડી, બરાબર? પછી પાણી નિર્માણ થયું અને પછી પાણી નિર્માણ થયું એમાં ધીરે ધીરે જીવસૃષ્ટિ નિર્માણ થઈ. એટલે પહેલાં બધી વનસ્પતિ આવી, બરાબર? વનસ્પતિએ શું કર્યું? બધા કાર્બન ડાયોક્સાઇડનું શોષણ કર્યું અને ઓક્સિજનનું નિર્માણ કર્યું, બરાબર? એ પૂરતો ઓક્સિજન પૂરા જથ્થામાં જ્યારે નિર્માણ થઈ ગયો અને ખોરાક બધો બની ગયો, પછી જીવસૃષ્ટિ આવી, જે બધી વનસ્પતિ ઉપર નભે છે, હા કે ના? બરાબર? જે શિકારી પ્રાણીઓ છે એ છેવટે તો વનસ્પતિ ઉપર જ નભે છે, કારણ કે જેનો શિકાર કરે છે ને એ વનસ્પતિ ખાઈને થાય છે ને ત્યારે એને શિકાર મળે છે, બરાબર? એ કંઈ માટી પથ્થર ખાતા નથી, બરાબર? એટલે દરેક જીવસૃષ્ટિનો આધાર વનસ્પતિ જગત છે. અને આવો વનસ્પતિ જગત તૈયાર થઈ ગયો, બરાબર થઈ ગયું, બરાબર ઓક્સિજનનું લેવલ માપે આવી ગયું. પછી જીવસૃષ્ટિ આવી, જીવસૃષ્ટિ પણ પૂરેપૂરી વિકસિત થઈ ગઈ અને આખી જમીન રહેવા જેવી થઈ ગઈ. જુદી જુદી જાતના બધા ફળ ફળાદી આ તે બધું નિર્માણ થઈ ગયું. પછી આ ધરતી માતાનો લાડકો દીકરો માનવ પ્રગટ થયો. આ માનવને પ્રગટ થવા માટે ધરતી માતાએ કેટલી કેટલી માનતાઓ રાખી, કેટલા કેટલા જીવ નિર્માણ કર્યા, કેટલો શ્રમ ઉઠાવ્યો, ત્યારે આ માનવ ઊભો થયો. તો એની કંઈક જવાબદારી હોય કે નહીં? હોવી જ જોઈએ, બરાબર? પણ આપણે શું જવાબદારી નિભાવીએ છીએ? હમણાં તમારું ધ્યાન દોરું કે જે પદાર્થ અવસ્થામાંથી, એટલે કે જે બધી બધી માટી પથ્થર હતી એમાંથી વનસ્પતિ જે નિર્માણ થઈ, એ વનસ્પતિ જ્યારે મૃત્યુ પામે ને ત્યારે એનું આખું શરીર એ ધરતીને સમર્પિત કરી દે અને ધરતીને વધારે ફળદ્રુપ બનાવે. અને વધારે ફળદ્રુપ થાય એટલે વનસ્પતિ વધારે જોરથી ઉગે.
બરાબર? એ વનસ્પતિને ખાનારા બધા જીવ એ પણ જ્યારે સમાપ્ત થાય ને ત્યારે પાછા ધરતીને સમર્પિત થઈ જાય, બરાબર? એટલું જ નહીં, પણ એ બધા જીવ છે એ વનસ્પતિને ક્યાંક પરાગનયનનું કામ કરે, ક્યાંક એના બીજને ફેલાવવાનું કામ કરે, બરાબર? આવું બધું કામ એ કરે. એના મળમૂત્ર છે એ પણ જ્યારે જમીનમાં પડે ત્યારે એ પણ જમીનને વધારે તાકાતવાળી કરે અને આવી રીતે એ પણ ધરતીની ફળદ્રુપતા વધારવાનું કામ કરે, વનસ્પતિને એનું પૂરું કરવાનું કામ કરે, આવું બધી જીવ અવસ્થા કરે. પણ માનવ શું કરે? આ બધાનો વિનાશ કરવાનું કામ કરે. કેટલા જંગલનો વિનાશ કર્યો? 33%ની જગ્યાએ 18% લાવી દીધા, બરાબર? ધરતીને ખોદી નાખી, પોલમ પોલ કરી નાખી, એટલું નકરું પેટ્રોલ કાઢી લીધું, નકરો કોલસો કાઢી નાખ્યો. પછી જરિયામાં ઝારખંડમાં ક્યાંક આખી ધરતી બેસી જાય, કારણ કે નીચે પોલું કરી નાખ્યું, બરાબર? આ કામ આપણે કર્યું. કરવાનું શું હતું? ભગવાને કીધું કે હવે તું મોજ કર, તું રહી શકે એવી મેં ધરતી બનાવી દીધી, એટલા પ્રાણીઓ બનાવી દીધા, બધી જાત જાતના ફળ ફળાદી બધું બનાવી દીધું, તારે ખાલી મોજ કરવાની છે અને આ જેમ છે એમ તારે ખાલી હાચવવાનું છે, તારે કાંઈ નવું કરવાનું નથી, તને ભોગવવા માટે આ છે. પણ એવી રીતે ભોગવો કે એને નુકસાન થાય નહીં. જે વસ્તુ ફરીવાર નિર્માણ થાય એવી વસ્તુનો જ ભોગવટો કર. જે વસ્તુ ફરીવાર નિર્માણ ન થાય એને કંઈ હળી કરમાં. પણ આપણે એવી વસ્તુ ઉપાડવાની ચાલુ કર્યું, જેમ કે પેટ્રોલ વાપરીએ પાછું નિર્માણ થાય ન થાય, કોલસો પાછો નિર્માણ થાય ન થાય. પણ આપણે જે કરીએ છીએ અનાજ, ફળફળાદી, આ બધું એ સતત નિર્માણ થાય કે નહીં? એ આખી આવર્તનશીલ વ્યવસ્થા છે. તો એ આપણી જવાબદારી હતી માણસ તરીકેની, પણ આપણી જવાબદારી ભૂલ્યા છીએ. અને આખી જવાબદારીમાં જે મહત્વનું ભગવાનની વ્યવસ્થા છે હ્યુમસ બનાવવાની, બરાબર? એના માટે જીવાણુની, એના માટે વનસ્પતિની, એના માટે કચરાની, આ બધી વ્યવસ્થા હતી. એ આખી આ સાયકલ છે એને ચાલતી રાખવાનું કામ કરે, બરાબર? પણ જે રાસાયણિક ખેતી કરે છે એ મિત્રો શું કરે છે? આ જીવાણુઓને મારવાનું કામ કરે છે, કચરાને સળગાવવાનું કામ કરે છે, એટલે એ સાયકલ અટકી જાય છે. તો આ સાયકલને ચાલુ કરવાનું કામ જે આપણે બધા કરી રહ્યા છીએ, કરવાના છીએ, એનાથી મહત્વનું કામ આ ધરતી ઉપર બીજું કયું છે એ મને કયો છે કઈ? બરાબર? કોઈ કોઈને બચાવી દે, કદાચ જીવ જાતો હોય ને બચાવી દે, તો એક માણસને બચાવી દીધો, બરાબર? કદાચ 2 વર્ષ મોડો જવાનો તો 2 વર્ષ ટક્યો અહીંયા, એ દુખી રીબાતો રીબાતો રહે. પણ માણસને હૃષ્ટપુષ્ટ કરવાનું, તંદુરસ્ત કરવાનું, આવું અનાજ પેદા કરવાનું, એવું કામ કોણ કરે છે? ફક્ત ને ફક્ત આવી ખેતીને અપનાવીને. તો આના જેવું એકેય પુણ્યનું કામ, પવિત્ર કામ એકેય છે નહીં. આપણે ગમે એટલી માળા કરીએ, કીધું જ આપણને ગુરુજીએ, બધું કરીએ, બરાબર, જપ માળા દીવાન આ બધું, એટલે પછી ખેતરે જઈ અને ત્યાં બધી પ્રકૃતિની વ્યવસ્થાની ગડબડ કરીએ તો એને કાંઈ અર્થ નથી. પણ કદાચ ભૂલથી એકાદ માળા ન થાય, બરાબર, એકાદ ટક નમાજ ન પઢાય, બરાબર, પણ જો આ કરશું ને તો ભગવાન માફ કરી દે, ઉપરવાળો માલિક માફ કરી દેશે કે કાંઈ વાંધો નહીં, તે નથી કર્યું પણ તે જે કરવાનું કામ છે એ કર્યું છે, તે મારી સૃષ્ટિને સાબિત રાખવાનું કામ કર્યું છે. એવું કરનારા આપણે બધા, એવું કરવાનો આપણને કંઈક મનમાં સંકલ્પ થયો છે અને આવા સંકલ્પમાંથી આપણે નક્કી કર્યું છે કે અમે આવા મોડેલ ફાર્મો હવે ઊભા કરશું. આપણે બધા સર્ટિફાઈડ બિયારણ છે, હે ને? તો આપણે આવું ઊભું કરશું. જ્યાં ગીતામાં કીધું છે કે જ્યાં મોટા માણસો જાય એની પાછળ બધા લોકો હાલે, શ્લોક તો ભૂલાઈ ગયો, પણ આવું કીધું છે ભગવાને. તો આપણે નમૂનારૂપ છીએ. અત્યારે તો એ લોકો આપણને પાડી દેવા માટે મથી રહ્યા છે, એને હોટે બેઠા હોય, ઓટલા પરિષદ હોય કે ક્યાં જઈ આવે તો કે ત્રિમંદિર આવે, એ જોયો તમારો આમ જ હોય. પણ એની સામે આપણે અડીખમ ઊભા છીએ અને અડીખમ ઊભા તો એક દિવસ આ કામની કિંમત આજની તો કાલે થવાની જ છે અને ત્યારે આપણે પાયાના પથ્થર તરીકે પ્રસ્થાપિત થશું, બરાબર. જ્યારે ગાંધીજીએ બધું કર્યું આંદોલન, ત્યારે શરૂઆતમાંથી એમ જ હશે કે આ હું આમ તો ફાટા ખાવા નીકળ્યો, પણ આઝાદી મળી ગઈ એટલે વાહે હતા એ આગળ થઈ ગયા, અમે સ્વાતંત્ર સૈનિક. પેલા ભલા માણસ ફાટા પડતા તે ભાગી ગયો હતો, પણ થઈ ગયા બધા, હે ને? તો એના જેવું છે. જ્યારે આ કામની કિંમત થશે ને તો પહેલી કિંમત આપણી બધાને થશે. અહીંયા કદાચ આ ધરતી ઉપર કોઈ કિંમત કરે કે ન કરે, પણ ઉપર જાઉં ને ત્યારે 100% કિંમત થવાની છે કે તે પ્રયત્ન કર્યો કંઈક આ ધરતી બચે એવો. અને જો આ પ્રયત્ન નહીં થાય તો એક કૃષિ વૈજ્ઞાનિક છે ડૉક્ટર રતનલાલ કરીને, બરાબર, એણે એવું ભવિષ્ય ભાખ્યું છે, એણે આખું કેલ્ક્યુલેશન કરીને કહ્યું છે વિજ્ઞાનની ભાષામાં કે જો આ ધરતીનો કાર્બન પાછો 2.5% જો આપણે કરી દઈએ બધો, તો આખું જે ગ્લોબલ વોર્મિંગનું સાયકલ છે એ પાછું રિવર્સ થઈ જાય, પાછું બધું જલવાયુ પરિવર્તન એ બધું પોસિબલ છે જો આ કાર્બન 2.5% થાય તો. કેમ? કારણ કે કાર્બનને જમીનમાં ભંડારીએ ને એ જ એનો રસ્તો છે, બાકી બધી જગ્યાએ રિસાયકલ થયા કરે, પાછો આમ ભળી જાય, માંડ પકડ્યો પાછો આમ ભળી જાય, બરાબર, બધી જગ્યાએ એ જમીનમાં જમીનમાં ટકી રહે એનો એક જ રસ્તો છે કે હ્યુમસમાં રૂપાંતરિત થાય અને સેન્દ્રિય કાર્બન થઈને જમીનમાં ભંડારાઈ જાય. તો આવું ભંડારણ 2.5% પહોંચે તો ટન બંધ કાર્બન છે એ હવામાંથી પાછો જમીનમાં આવી જાય અને તો ઋતુ પરિવર્તન થાય. અને એ ફક્ત અને ફક્ત આ એસપીકે ખેતીથી જ પોસિબલ છે.
Very good.
અને આનું તારણ જે જે લોકોએ જમીનના પૃથ્થકરણ કરાવ્યા છે એમાં જોવા મળે છે. જે લોકો ઓર્ગેનિક કે કોઈ પણ ખેતી કરે છે, વર્ષોથી કરે છે, અમારા હિતેશભાઈ અમારા ભાગીદાર છે, બરાબર, વર્ષોથી ઓર્ગેનિક ખેતી કરતા હતા.
સાહેબ, પકડી રાખો ખાલી. ખાલી આધાર ઊભો ઊભો થઈ જાવ.
એક એક વીઘામાં 5-5 ટ્રેલર ખાતરે પહોંચ્યા, 5-5 ટ્રેલર, બરાબર. તો એનો સેન્દ્રિય કાર્બન નીચો નીચો જવા માંડ્યો, નહોતો ટકતો, બરાબર. હવે જ્યારે આ ખેતીમાં વળગ્યા છે એસપીકે ખેતીમાં, તો અત્યારે એનો જમીનનો કાર્બન 2.75% પહોંચ્યો છે. અને આપણા ઘણા બધા આવા અનુભવમાં, આપણા બધાના અનુભવ છે જ આ કાર્બન વધ્યો એને, બરાબર. તો આવો કાર્બન આ જ પદ્ધતિથી વધશે અને એ એક પોસિબિલિટી છે. આપણે આને જો મોટું રૂપ આપશું, ખૂબ જ વ્યાપક કરશું આને, તો બધી જમીનમાં આ કાર્બન ધીરે ધીરે આ બાજુ જશે અને તો જ આ ધરતીનો ઉગાર છે, તો જ આપણી આવનારી ત્રીજી કે ચોથી પેઢી રહેશે. જો આમણે માયલા જશું તો મને નથી લાગતું ચોથી પેઢી ભાડે બધું ખતમ થઈ જાય. એટલું ઝડપથી આપણે આમ ઊંધી પડવાની ગતિ છે ને ખૂબ જ વધી ગઈ છે. હવે ખાલી નાનકડું એક વાત કરીને લાંબુ નથી કરતો. અમારા જુનાગઢમાં ખાલી 4 જ વર્ષમાં 4 કેન્સરની હોસ્પિટલ બની ગઈ, 4 જ વર્ષમાં. અને કેવડી કેવડી, 5-5 માળની, નાની નાની નહીં, ખાલી ક્લિનિક નહીં. વિચાર કરો કેટલી ઝડપથી કેન્સર થાય છે અને ટૂંકા ગાળામાં 4 વર્ષમાં જેને કેન્સર થાય છે ને એની ઉંમર તો અત્યારે હજી 50-60ની એવરેજ છે, બરાબર. એ જ્યારે બાળક હતા ને ત્યારે એને તો કંઈક સારું ખાધું હતું, તો અત્યારનું બાળક જે હળહળ ઝેર ખાય છે એની શું દશા થાય વિચારો. એ પેઢી મોટી થાય કે કેમ એ પ્રશ્ન છે. આઈવીએફ આવી ગયા, બરાબર, 50%, 60%, 20% જે હોય એ પણ કેટલા બધા બાળકો નથી થતા. નવી ફેશન નીકળે છે, અમારે બાળક જોતું જ નથી, એવાય કેટલાય છે. તો વિચાર કરો કે ધીરે ધીરે આપણે કઈ દિશામાં જઈ રહ્યા છીએ. તો આમાંથી બહાર નીકળવાનો આ એક જ રસ્તો છે અને એમાં આપણે પાયારૂપ બધા છીએ. તો અમે જે મારી જુનાગઢની વાત કરું કે અમારા જુનાગઢમાં અમે જે સંકલ્પ કર્યો બધાએ મળીને, તો અમે જુનાગઢ અને ગીર સોમનાથ વચ્ચે 20 શિબિરાર્થી આવ્યા છીએ. આ લગભગ 6-7 લોકો કોઈને કોઈ અડચણને લીધે નીકળી ગયા હતા, કંઈક થોડીક બીમારીને એવું હતું એ, એટલે એ નીકળી ગયા છે. તો એટલાથી એમાંથી અમે 11 લોકોએ આ આપણું panchstariy model બનાવવાનો સંકલ્પ કર્યો છે. અને એ 11 પછી એક જણો બેને પાછું ન્યા કરાવશે, કેટલા બધા ન્યા કરતા હશે. આવો સર્વે કરશું તો અમે લગભગ 75એ પહોંચી જઈશું. એવી આ ભગવાન ત્રિમંદિરવાળા ભગવાન અમારી આશા પૂરી કરે, ગૌ માતા, ધરતી માતા અને તમારી બધાની સદભાવના, તો આવું પૂરું થાય એવી વાત કરે અને હું વિરમું. અસ્તુ, ધન્યવાદ.